સાધુનું જીવન કેવું હોય? પાણી જેવું હોય. બહેતા પાણી નિર્મલા પડ્યા સુગંધા હોય, સાધુ તો ચલતા ભલા ડાઘ ન લાગે કોઈ.
આજથી જૈનોનો પવિત્ર માસ એટલે કે chaturmas છે એની શરૂઆત થઈ ચૂકી છે. આ chaturmas શા માટે ખાસ છે, આ મહિનામાં કેમ મહત્વ વધી જાય છે અને કયા કયા પ્રકારની ઉજવણી કરવામાં આવે છે એ બાબતે મુનિ મહારાજ સાથે એક ખાસ વાતચીત કરવામાં આવી અને એમણે આ બાબતે શું કહ્યું છે સાંભળીએ આ વિડીયોમાં.
સૌથી પહેલા તો એ કે chaturmas એ પરમાત્માની આજ્ઞા છે કે ચોમાસા દરમિયાન કોઈ પણ સાધુ એ ક્યાંય વિહાર ન કરે, એટલા માટે સ્થિરતા છે. અને જ્યાં સ્થિરતા હોય ત્યાં સહજ સાધુ આરાધના કરે અને કરાવે. આ ઉત્સવ હવે ઉત્સવ તરીકે હવે શરૂ થયું. પહેલા તો સાધુ ચોમાસામાં શું કરતા? જ્યાં રોકાયા હોય ત્યાં પછી રોકાઈ જાય, ત્યાં જ સ્થિર થાય, ન કોઈ સંઘની અપેક્ષા હોય, ન કોઈ મહોત્સવની અપેક્ષા હોય, એ રોકાઈ જાય ત્યાં. હવે ધીરે ધીરે થોડો ટ્રેન્ડ બદલાયો છે, દરેક સંઘોમાં chaturmas થાય છે. તો એમાં chaturmasની અંદર સાધુ તો પોતે આરાધના કરે જ, પણ જે સંઘમાં રોકાયા હોય, જ્યાં રોકાયા હોય ત્યાંના લોકોને પણ ખૂબ આરાધના કરાવે. આ દિવસો દરમિયાન મુખ્યતઃ આરાધનાનું કારણ એ હોય છે કે chaturmasમાં એક તો તમને સહજ સળંગ 4 મહિના સુધી કોઈ સાધુ સંતની નિશ્રા મળે. બાકી આપણે હોય સાધુનું જીવન કેવું હોય? પાણી જેવું હોય. બહેતા પાણી નિર્મલા પડ્યા સુગંધા હોય, સાધુ તો ચલતા ભલા ડાઘ ન લાગે કોઈ. એટલે તમને સાધુની સતત નિશ્રા ન મળે, સળંગ નિશ્રા ન મળે. 4 મહિનામાં તમને એક જ સાધુની નિશ્રામાં રહેવા મળે, એક જ સંઘ, એક જ સંત મળે અને એના આધારે તમારે સતત આરાધના કરવાની છે. એના માટે પણ chaturmas છે. અને chaturmasનું મુખ્ય કારણ તો આ વરસાદ પડે અને વરસાદને કારણે આસપાસના વાતાવરણમાં ખૂબ જીવોત્પત્તિ થાય. જોઈ શકાય એવા જીવો તો ખૂબ થાય જ, પણ ન જોઈ શકાય ને એવા પણ અગણિત જીવો ઉત્પન્ન થાય. અને વિહાર કરો તો એ જીવો હેરાન થાય, દુખી થાય, કચડાય. એટલા માટે સાધુ હવે ક્યારેય 4 મહિના સુધી વિહાર નહીં કરે. પણ વિહાર નથી કરવાનો તો શું કરવાનું? અભ્યાસ કરવાનો, અધ્યયન કરવાનું અને સાથે સાથે જેના આશ્રિત તમે છો, અમે સંઘને આશ્રિત છીએ, સંઘ અમારો મા બાપ છે એવું કહી શકાય. તો અમે સંઘને આશ્રિત છીએ, સંઘના શ્રાવકો અમારી આટલી સેવા કરતા હોય, અમારી ગુજરી પાણીની ભક્તિ કરતા હોય, અમારો દરેક પ્રિય બોલ ઝીલતા હોય, તો અમારી એ ફરજ છે કે જે આપણા માટે બધું જ કરવા તૈયાર હોય, આપણે એને પરમાત્માનું વચન, પરમાત્માની આજ્ઞા એના સુધી પહોંચીએ એ માટે પુરુષાર્થ કરવો જોઈએ. અને એટલે જ હવે chaturmasના 4 મહિના દરમિયાન સળંગ વ્યાખ્યાનો ચાલશે. પરમાત્માનું વચન, પરમાત્માની આજ્ઞા, માનવતાના ગુણધર્મો ધીમે ધીમે લોકોમાં કેવી રીતે વિકસે એના માટેના હવે પ્રયત્નો શરૂ થશે.
ખાસ કરીને પૂછ્યું છે, આમાં અત્યારે ઉપવાસ પણ લોકો કરતા છે, ઉપવાસ મહત્વ હોય છે, તો કયા કયા પ્રકારના ઉપવાસ?
હા, ઇંગ્લિશમાં એક બહુ સરસ કહેવત છે, the fast of the body is feast of the soul. તમારા શરીરનો ઉપવાસ એ તમારા આત્માનો ખોરાક છે. ઉપવાસ સાયન્ટિફિકલી તમે જોવા જશો ને તો એનું મુખ્ય કારણ કે શરીરમાં ઘણો બધો તમે રોજ ખા ખા કરો તો શરીરમાં કચરો જમા થાય, તો અમુક અમુક દિવસે ઉપવાસ કરો તો એનાથી તમારા શરીરનો ઘણો બધો બગાડ નીકળી જાય. અમે સુરતમાં હતા તો એક ઓન્કોલોજી સ્પેશિયાલિસ્ટ એટલે કે કેન્સરના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરે બહુ સરસ વાત કરી હતી કે જે વ્યક્તિ અઠવાડિયામાં એક ઉપવાસ કરે, ન થઈ શકે તો 15 દિવસ એક ઉપવાસ કરે તો લગભગ એને કેન્સર થવાના ચાન્સીસ 90% ઘટી જાય છે. તો આ સાયન્ટિફિક રીઝન પણ થયા. અને બીજું ધાર્મિક એટલે પરમાત્માના વચન પ્રમાણે જુઓ તો આપણે અનાદિકાળથી ખાવાના સંસ્કાર છે આપણી અંદર. આ ખાવું છે, તે ખાવું છે, ફલાણું ખાવું છે, તીખું ખાવું છે, મીઠું ખાવું છે. નાનું બાળક પણ જન્મે ને તો તમારે એને ફીડિંગ કરતા શીખવાડવું ન પડે, એને સંસ્કાર અનાદિકાળના મળ્યા છે ખાવાના. તો એ ખાવાના સંસ્કાર જે છે ને એ સંસ્કારને તોડવા માટેની પણ આ મોસમ છે. એના માટે પણ ઉપવાસની આરાધના શ્રાવક શ્રાવિકાઓમાં ખૂબ થશે. હવે
અચ્છા, અને આ ઉપવાસ જે છે કયા કયા પ્રકારના ઉપવાસ લોકો કરતા હોય છે?
આમાં નવકારશીથી શરૂ કરે, સૂર્ય ઉગે એની 48 મિનિટ પછી તમે ખાવાનું શરૂ કરી શકો. પાણી પણ 48 મિનિટ પછી જ લઈ શકાય. ત્યાંથી લઈને 3 કલાક સૂર્યના ઉદય પછી. કેટલાક લોકો એવા હોય કે આખા દિવસમાં માત્ર 2 જ વાર ખાવાનું, એને અમારી ભાષામાં બિયાસણું કહેવામાં આવે. કેટલાક જીવો એવા હશે જે એક જ ટાઈમ ખાશે, એને એકાશનું કહેવામાં આવે. કેટલાક જીવો એક ટાઈમ ખાશે પણ એમાં કોઈ પણ જાતના મરી, મસાલા, ખાંડ, તેલ, ઘી, ગોળ, ફ્રૂટ, જ્યુસ એવું કંઈ જ નહીં વાપરે. સાવ લુખ્ખું સુખ્ખું અનાજ, સાવ કઠોળ વાપરશે તો એને અમારી ભાષામાં એટલે જૈન ધર્મની પરિભાષામાં એને આયંબિલ કહેવામાં આવે. અને કેટલાક જે ખૂબ સત્વશાળી જીવો હોય એવા ઉપવાસ કરશે જે આખા દિવસમાં કંઈ જ નહીં ખાવાનું, 36 કલાક સુધી સદંતર ભૂખ્યા રહેવાનું. એવા એક ઉપવાસ કરે, કોઈ 2 ઉપવાસ કરશે, કોઈ 3 ઉપવાસ કરશે, ત્યાં સુધી કે કદાચ શક્તિ હશે કોઈ 30 પણ કરશે, કોઈ 45 પણ કરે અને 54 પણ કરી શકે, જેવી જેવી દરેકની શારીરિક કેપેસિટી.
અને આ chaturmas નો જે પવિત્ર તહેવાર જ કહી શકાય, ઉત્સવ કહેવામાં આવે છે, તો તમે લોકોને શું અપીલ કરવા માંગશો, શું કહેવા માંગશો?
જુઓ તો આ ઉત્સવ જ છે જૈન ધર્મ માટે. 4 મહિનાનો મહોત્સવ શરૂ થયો એવું કહી શકાય, આરામથી કહી શકાય કે હવે આ 4 મહિના લગભગ જૈનો બહારનું ખાશે નહીં. કદાચ ઘણા પાપો જે 8 મહિના કર્યા હશે એ પાપો હવે આ 4 મહિના માટે સદંતર બંધ કરી દેશે.
ઉપદેશ આપવો જ હોય ઉપદેશીને, તો સમગ્ર જનતા જો કહીશ, માત્ર જૈનો નહીં, જૈન સિવાય પણ જે માણસ છે દરેક માણસને એટલું કહેવા માંગીશ, મનુષ્ય તરીકે એટલું કહેવા માંગીશ દરેકને કે તમે કદાચ બીજું કાંઈ ન કરી શકો, તમે ખાવાનું ન છોડી શકો, તમે ઉપવાસ ન કરી શકો, તમે કદાચ આખા દિવસમાં મંદિરે પણ ન જઈ શકો, શરીરની શક્તિ એવી હોય, અનુકૂળતા ન હોય, તમે કોઈ જ ધર્મ ન કરી શકો તો કાંઈ નહીં, પણ બસ એટલીસ્ટ તમારી અંદર એક મૈત્રી, એટલે દરેક જીવો પ્રત્યે પ્રેમ, દરેક લોકો માટે એક વાત્સલ્ય, દરેક માટે હૂંફ એ પ્રગટે ને તો આપણા જીવનમાં આપણને આ મળેલા મનુષ્ય ભવ એ સફળ થાય અને આ આખી દુનિયામાં સર્વત્ર શાંતિ અને સુખ પ્રસરી જાય.